આજના વિડીયોમાં આપણે ખૂબ જ ઉપયોગી એવી અનેક ટિપ્સ જોવાના છીએ જે દરેક મહિલાઓને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર વન. તો દરેકના ઘરમાં આવી થેલી તો પડી જ હોય છે. જો આપણે મીઠાઈ, કપડાં વગેરે લાવીએ તો તેમાં આ રીતની થેલી આવતી હોય છે જે બેકાર નકામી પડી હોય છે. પ્લાસ્ટિક બેગ હોય કે ક્લોથ બેગ હોય, કોઈ પણ બેગ લઈ શકાય. તો પહેલાં તો આપણે તેનો આ હેન્ડલનો પાર્ટ છે તેને કટ કરી લઈએ. આનો પણ ખૂબ જ સરસ એવો ઉપયોગ થઈ શકે છે. ત્યાર પછી આપણે તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. જુઓ, ફોલ્ડ કર્યા પછી જે સિલાઈવાળો પાર્ટ છે તેને આ રીતે આપણે કાપી લેવાનો છે. સિલાઈવાળો પાર્ટ કટ કરી લઈએ અને ફરી અહીંથી આપણે કટ કરી આ રીતે ચોરસ એવા ટુકડા કટ કરવાના છે. તો અહીં છ થી સાત એવા ચોરસ ટુકડા કટ થઈ ગયા છે. આનો શું ઉપયોગ થઈ શકે એ પણ આપણે જોઈએ. તો મેં અહીં બધા જ ટુકડા રેડી કરી લીધેલા છે. તો ઘણી વખત આપણા ઘરમાં કાચની એવી ક્રોકરીઝ હોય છે ને કે જે આ રીતે સાથે રાખીએ ને તો તેમાં સ્ક્રેચ પડી જતા હોય અથવા તો ક્યારેક તૂટી જાય, હાથમાંથી લસરી જાય, તો તેના માટે આપણે આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય છે. આ જે આપણે થેલી છે, કોથળી છે, તેના જે આ પાર્ટ કટ કર્યા છે તેને આ રીતે એક એક બાઉલની વચ્ચે રાખી દઈએ. કોઈ પણ કાચની ક્રોકરી હોય તેમાં આ રીતે તમે રાખી શકો છો. જેથી શું થશે કે આમાં સ્ક્રેચ પણ નહીં પડે અને જ્યારે આપણે ઉપાડીશું ને તો હાથમાંથી લસરી પણ નહીં જાય, જેથી કે કોઈ પણ કાચની વસ્તુઓ તૂટવાની બીક નહીં રહે. અને આ રીતે તમે તેને સરસ રીતે સાચવીને રાખી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા ઘરમાં આ રીતની પ્લાસ્ટિકની કોઈ પણ બોટલ હોય તો તે ખાલી થઈ જાય તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ તેને ફેંક્યા પહેલાં આ રીતે તેના ઢાંકણ આપણે કાઢી લેવાના છે. દવાની બોટલ હોય કે આ રીતની કોઈ પણ પ્લાસ્ટિકની ગ્લુની બોટલ હોય કે કોઈ પણ કોલગેટની હોય તો તેના તમે આ રીતે ઢાંકણ કાઢી શકો છો. આ રીતે આપણે ઢાંકણનો ઉપયોગ કરવાના છીએ. તો જોઈએ આ ઢાંકણનો શું ઉપયોગ થઈ શકે. તો આ ઢાંકણને આપણે રસોડામાં આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને દિવાલમાં લગાડી શકાય છે. અને દિવાલમાં શા માટે લગાવવાના છે તે પણ હમણાં જોઈ લઈએ. તો અહીં મેં ત્રણ ઢાંકણ લીધેલા છે. આ ત્રણેય ઢાંકણને આ રીતે તમે અલગ અલગ જગ્યાએ પણ લગાવી શકો. તમે લિવિંગ રૂમમાં પણ લગાવી શકો, રસોડામાં પણ લગાવી શકો. તો આ રીતે ચોંટાડેલા ઢાંકણમાં આપણે કાતરને આ રીતે ટીંગાડી શકાય છે. એ સિવાય જો ચીપિયો હોય જેમાં હેન્ડલનો પાર્ટ ન હોય તો એવા ચીપિયાને પણ આ રીતે તમે રાખી શકો છો. જો અથવા તો તમે લાઇટર વગેરે પણ રાખી શકો છો. આ રીતે મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકાય છે. ઘણી બધી વસ્તુઓ આપણે આ રીતે તેમાં સાચવીને રાખી શકાય છે, ટીંગાડી શકાય છે. તો જ્યારે પણ હવે આ રીતે બોટલના ઢાંકણ ખાલી હોય તો તેનો તમે આવો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે ભજીયા બનાવવાના હોય તો બટેટાની સ્લાઇસના ભજીયા બનાવતા હોય અથવા તો બટેટાની ચિપ્સ તળવાની હોય તો આ રીતે આપણે ચાકુથી જ્યારે તેને કટ કરીએ તો એમાં એવું બને કે એક સરખા આકારમાં કટ નથી થતું અને જો આપણે તેને પાતળું પાતળું સાવ કટ કરવા જઈએ ને તો તેનો શેપ સરખો કટ નથી થઈ શકતો. આ રીતે જો ઘણી વખત તૂટી જાય બટેટાની સ્લાઇસ એવું બનતું હોય તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે કે તેમાં તમે પિલરનો ઉપયોગ કરી શકો. આ રીતે છાલ ઉતારવાનું જે ચાકુ હોય ને તેનાથી તમે આ રીતે જો ચિપ્સ પાડો ને તો એક જ સરખા આકારની દરેક ચિપ્સ બને છે.
ચાકુથી જ્યારે ચિપ્સ બનાવીએ ને તો ચિપ્સ જાડી રહી જાય. જ્યારે આ રીતે પિલરથી ચિપ્સ કરીએ ને તો બધી જ ચિપ્સ એક સરખી આકારની અને પાતળી પાતળી ચિપ્સ બને છે, જે આપણે ભજીયામાં પણ ઉપયોગમાં લઈ શકાય અથવા તો એમને એમ તળી પણ શકાય. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. તો હવે જ્યારે પણ ચિપ્સ બનાવવાની હોય તો આ રીતે તમે પિલરનો ઉપયોગ કરી શકો છો અને બંને રીતની ચિપ્સમાં તમે ફરક પણ જોઈ શકો છો. હવે સેમ આ જ પ્રોસેસ તમે ડુંગળીમાં પણ કરી શકો છો. જુઓ, ડુંગળીમાં પણ આપણે આ રીતે બે પાર્ટ કરી લઈએ અને એક પાર્ટ આપણે ચાકુથી સમારીએ. તમે જોઈ શકશો કે જે આપણે ચાકુથી સમારી રહ્યા છીએ ને તે નાના મોટા આકારની ડુંગળી કપાશે અથવા તો તે જાડા આકારમાં કપાશે. જ્યારે આપણે આ પિલરથી આ રીતે ડુંગળી સમારીએ ને તો એકદમ ઝીણી ઝીણી ડુંગળી અહીં સમારીને રેડી થઈ જાય છે. આવી ઝીણી સમારેલી ડુંગળીને આપણે સલાડમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે અથવા તો આપણે કોઈ એવું શાક બનાવવાનું હોય જેમાં ઝીણી ડુંગળીનો આપણે ઉપયોગ કરવાનો હોય તો આ રીતે ડુંગળી સમારી તો ફટાફટથી તે પાકી પણ જાય છે, તે ફટાફટથી કૂક થઈ જાય છે. તો ખૂબ જ બેસ્ટ એવો આઈડિયા છે. તો જરૂરથી તમે આ રીતે પિલરની મદદથી ડુંગળી અથવા બટાટાને કાપી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી લેડીઝને શોપિંગ કરતી વખતે, કપડાં ખરીદતી વખતે કન્ફ્યુઝન રહેતું હોય છે કે મારે કેવા કપડાં ખરીદવા જોઈએ, કેવા કપડાં સારા લાગશે. તો તેના માટે આ બેસ્ટ સોલ્યુશન છે કે જ્યારે પણ તમે માર્કેટમાં કપડાં ખરીદવા જાઓ તો તે કપડાને પહેલાં તો આ રીતે આપણા હાથ પર રાખીને જોઈ જોવા જોઈએ. અમુક વખતે તો આપણી સુંદરતા છે ને આપણા કપડાના કલરના લીધે પણ હોય છે કે ઘણા કપડાં એવા હોય કે જે આપણા પર તે કલર સૂટ ન થતો હોય તો જેમાં આપણે સાંવળા લાગીએ, થોડા બ્લેક લાગીએ, અથવા તો અમુક કપડાં એવા હોય કે જેમાં આપણે એકદમ વ્હાઇટ દેખાતા હોઈએ. તો આ રીતે કપડાને પહેલાં તો હાથ પર રાખી અને ડિસાઇડ કરવાનું કે આ કપડાં મારી સ્કિનને મેચ છે કે નહીં. તો એ રીતે તમે કપડાની ખરીદી કરશો તો તમે સરસ સુંદર લાગી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે આપણે કોઈ પંજાબી બનાવતા હોઈએ અથવા તો કોઈ પણ એવી રેસીપી બનાવતા હોય જેમાં ડુંગળી, ટમેટાં, લસણ, મરચાં વગેરેની પેસ્ટની જરૂર હોય અને એવું બને કે મિક્સર ખરાબ થઈ ગયું હોય અને આ રેસીપી બનાવવી જરૂરી હોય, અથવા તો એવું બને કે ક્યારેક લાઇટ જતી રહી હોય અને આ બધું સમારીને રાખ્યું છે તો હવે આપણે આને પીસીશું કઈ રીતે? તો આના માટે ખૂબ જ બેસ્ટ એવું સોલ્યુશન છે, ખૂબ બેસ્ટ આઈડિયા છે. તો દરેકના ઘરમાં આવી પ્લાસ્ટિકની બોટલ ખાલી પડી જ હોય છે. આ રીતની પ્લાસ્ટિકની જે ડબ્બી હોય તે લેવાની છે. ત્યાર પછી પહેલાં તો તેમાં આપણે આ રીતે તેમાં લસણ એડ કરી દઈએ અને મરચાં એડ કરવાના છે. જો તમે તેમાં આદું પણ ઉમેરવા માંગતા હોય તો આદું પણ તેમાં ઉમેરી શકાય. પહેલાં લસણ, મરચાં અને આદું ત્રણ વસ્તુ ઉમેરી લઈએ. ત્યાર પછી આ જે દસ્તો આવતો હોય તે દસ્તો લેવાનો છે અથવા તો તમે વેલણનો પણ ઉપયોગ કરી શકો. હવે આ દસ્તાથી પહેલાં તો આપણે આદું, મરચાં અને લસણને આ રીતે ક્રશ કરી લઈએ. જુઓ, આ રીતે પહેલાં તેમાં ખાંડી લેવાનું છે. હવે તમને એક સવાલ થશે કે આ તો આપણે ખાંડણીમાં પણ કરી શકાય, તો પ્લાસ્ટિકની બોટલ લેવાની શું જરૂર? પરંતુ ખાંડણીમાં જ્યારે આ રીતે આપણે ખાંડીએ ને તો તે આમ તેમ ઉડે છે, પરંતુ આ રીતની જો પ્લાસ્ટિકની બોટલ હશે ને તો જરા પણ આમ તેમ ઉડશે નહીં.
ત્યાર પછી તેમાં ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને પણ તમે આ રીતે તેમાં ક્રશ કરી શકો છો. ડુંગળી ક્રશ થઈ જાય ત્યાર પછી તેમાં ટમેટાં ઉમેરી દઈએ. તેને પણ આ રીતે આપણે ખાંડી લેવાના છે. થોડી જ વારમાં તમે જોઈ શકશો કે સરસ એવી ગ્રેવી બનીને રેડી થઈ જશે. આ એક ટેમ્પરરી સોલ્યુશન છે. જ્યારે પણ મિક્સર હાજર ન હોય અથવા તો લાઇટ જતી રહી હોય તો તમે આ રીતે ગ્રેવી ઘરે બનાવી શકો છો. જુઓ, હવે આપણે તેને એક પ્લેટમાં પણ કાઢીને જોઈ લેવાના છીએ. અહીં આપણે જેટલું વધુ ખાંડીશું એટલી વધારે આપણે ઝીણી ગ્રેવી બનાવી શકાય છે, અથવા તો તમે અધકચરું રાખવા માંગતા હોય તો એ રીતે પણ તમે એને ક્રશ કરી શકો છો. ત્યાર પછી એક પ્લેટમાં કાઢીને જોઈ લઈએ. જુઓ, સરસ મજાનું એવું અહીં ક્રશ થઈ ગયું છે. તો આને તમે વઘારમાં ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે ઇન્સ્ટન્ટ તમે ઉપાય કરી શકો છો. તો I hope કે આઈડિયા પણ તમને ખૂબ જ ઉપયોગી થયો હશે. ત્યાર પછી છે નેક્સ્ટ આઈડિયા. તો આજે આપણા ડેઇલી વ્યુઅર્સ છે તેમની કમેન્ટ હતી કે મોઢા પર કરચલીઓ પડી ગઈ હોય તો તેના માટે કોઈ ટિપ્સ બતાવો. તો અત્યારે શિયાળાની સિઝન આવે છે તો આમળા ભરપૂર રીતે મળે છે. તો આપણે અહીં બે આમળાનો ઉપયોગ કરીશું. આ રીતે તેને ક્રશ કરી લેવાના છે. જુઓ, ત્યાર પછી આપણે તેમાંથી આ રીતે તેને પ્રેસ કરી અને રસ કાઢી લેવાનો છે. બે આમળાનો રસ આપણે અહીં જોઈશે. હવે આ રસને આપણે સાઈડમાં રાખી દઈએ અને ત્યાર પછી જે આ આમળાનું ખમણ છે ને તેને તમે માઉથ ફ્રેશનર તરીકે પણ ઉપયોગમાં લઈ શકો, આનો મુખવાસ પણ બનાવી શકો છો. તો આને પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ. ત્યાર પછી આ જે રસ કાઢ્યો છે તેને આપણે સાઈડમાં રાખી દઈએ અને બીજું એક બાઉલ લઈએ. આ બાઉલમાં બે ચમચી એલોવેરાની જેલ એડ કરીએ. રેડીમેડ જેલ આવતી હોય તે પણ લઈ શકો અથવા તો ઘરે જો એલોવેરા હોય તો તેનો પલ્પ પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે અડધી ચમચી તેમાં ગ્લિસરીન એડ કરીએ. શિયાળામાં ગ્લિસરીન પણ ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી અહીં મેં વિટામિન ઈની કેપ્સ્યુલ લીધેલી છે, તો એમાં આપણે બે કેપ્સ્યુલ એડ કરીએ. ત્યાર પછી આ ત્રણેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને તો આ રીતે એક વ્હાઇટ પેસ્ટ બનીને રેડી થઈ જશે. જુઓ, ત્યાર પછી આપણે જે આમળાનો રસ કાઢ્યો છે તે બે ચમચી રસ તેમાં ઉમેરીએ. ફરીથી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે એક હોમમેડ ક્રીમ બનાવી શકો છો. આ રીતે ક્રીમ બની ગયા પછી તમે તેને કોઈ પણ નાની બોટલમાં જમા કરીને રાખી શકો છો અને આને તમે ડેઇલી યુઝમાં વાપરી શકો છો. નાઇટ ક્રીમ તરીકે વાપરી શકાય, ડે ક્રીમ તરીકે વાપરી શકાય છે. બહારથી આપણે જે ક્રીમ લાવતા હોઈએ ને તેમાં ખૂબ જ કેમિકલ હોય છે, તો આ કેમિકલ રહિત અને આમળામાં તો તમે જાણો છો કેટલા બધા ગુણ હોય છે, તો આમળાના ગુણ પણ મળે છે. અને આ ક્રીમથી આપણી સ્કિન વ્હાઇટ બને છે અને સ્કિન પર જો કોઈ પણ કરચલી વગેરે હોય તો તે પણ દૂર થાય છે. આ રીતે તમે ડે ક્રીમ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો અથવા તો નાઇટ ક્રીમ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. હું તો હંમેશા આ રીતે ઘરે બનાવેલી હોમમેડ આમળાની ક્રીમનો જ ઉપયોગ કરું છું. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે માર્કેટમાંથી ફ્રૂટ વગેરે લાવીએ તો તેમાં આ રીતના કવર આવતા હોય છે. જો ફોમના કવર આવતા હોય તો તે આપણે ફેંકી દેતા હોઈએ, તો આજે એનો પણ ઉપયોગ જોઈએ. ત્યાર પછી મેં અહીં એક પ્લાસ્ટિકની ખાલી બોટલ લીધેલી છે. દરેકના ઘરમાં આવી પ્લાસ્ટિકની ખાલી વેસ્ટ બોટલ પડી હોય છે. ત્યાર પછી તેના પરનું જે આ રેપર છે તેને આપણે કાઢી લેવાનું છે. ત્યાર પછી જુઓ, આ જે ફ્રૂટના કવર છે તેને આ રીતે તેના પર લગાવી દઈએ. અહીંયા બોટલ મોટી છે તો આપણે બે કવરનો ઉપયોગ કરવાનો છે. બોટલ નાની હોય તો એક કવર પણ લગાડી શકાય. તો જુઓ, આ રીતે આપણે બે કવર લગાડી લેવાના છે.
તો અહીં બંને સાઈડથી આ રીતે મેં કવર લગાડી લીધું છે. ત્યાર પછી તેમાં જે પણ કોઈ એક્સ્ટ્રા પાર્ટ હોય, કવર મોટું થતું હોય તો તેટલું તમે તેમાં કટ કરી શકો અથવા તો એમને એમ પણ તમે રાખી શકો છો. તો અહીં આ કવર મોટું લાગી રહ્યું છે તો મેં અહીં કટ કરી લીધેલું છે. આ રીતે કાતરથી મેં અહીં કટ કરી લીધેલું છે. તો બંને પાર્ટમાંથી થોડું થોડું આપણે કટ કરી લઈએ, જેથી કે એક સરસ એવું અહીં એક સિંગલ પીસ બનીને રેડી થઈ જાય. જુઓ, તો આ રીતે આપણે કાપી લેવાનું છે. તો કંઈક આ રીતે બનીને રેડી થઈ જશે. હવે આમાં તમે સિમ્પલ તમારા પાસે જે પણ પેઇન્ટિંગ કલર હોય તેનો ઉપયોગ કરી શકો અથવા તો આ રીતે સ્પ્રે કલર હોય તો તે પણ ઉપયોગમાં લઈ શકો છો. સિલ્વર કલર, ગોલ્ડન કલર, કોઈ પણ કલર ચાલે. તો અહીં મેં ગોલ્ડન કલરનો ઉપયોગ કર્યો છે. તો હવે આ બધી જ જાળીમાં આપણે આ રીતે ગોલ્ડન કલર લગાવી દઈએ. ત્યાર પછી મેં અહીં સિલ્વર કલર લીધેલો છે. સિલ્વર કલરથી પણ આપણે આ રીતે ડોટ ડોટ તેમાં કરી દઈએ, જેથી કે એક એક્સ્ટ્રા લુક આવી શકે. આ રીતે આપણે સિલ્વર કલર લગાડી શકાય છે. તમે તમારી પસંદ મુજબ પણ કરી શકો. આ રીતે સ્પ્રે કલર ના હોય ને તો સાદા કોઈ પણ કલર પણ ચાલે. જુઓ, ત્યાર પછી કંઈક આ રીતનો લુક આવે છે. ત્યાર પછી તમારા પાસે આ રીતનો કોઈ બેલ્ટ હોય કે લેસ પટ્ટી હોય તેનો ઉપયોગ કરી શકાય. તો અહીં આ જે જોઈન્ટ પાર્ટ છે તે ન દેખાય તેના માટે મેં અહીં બેલ્ટનો ઉપયોગ કર્યો છે. તેને આ રીતે તેમાં લગાડી દઈએ. તો આ રીતે નકામા ફ્રૂટના કવરમાંથી સરસ મજાનું એક સો પીસ બનીને રેડી થઈ ગયું છે. આને તમે સો પીસ તરીકે રાખી શકો અથવા તો ફ્લાવર પોટ તરીકે પણ ઉપયોગમાં રાખી શકો છો. જોતાં એવું લાગે જ નહીં કે આપણે આ વેસ્ટ એવા ફ્રૂટના કવરમાંથી અને પ્લાસ્ટિકની બોટલમાંથી પોટ બનાવ્યો હશે. ખૂબ જ યુનિક લુક લાગે છે. ત્યાર પછી જુઓ, અહીં આ ત્રણેય જે ફ્લાવર પોટ તમને દેખાઈ રહ્યા છે તે ત્રણેય આપણે હોમમેડ બનાવેલા છે. એ સાથે વચ્ચે જે ડેકોરેટિવ પીસ છે તે પણ આપણે વેસ્ટ કોળિયામાંથી બનાવેલા છે. અને આ દરેક આઈડિયાઝ આપણે ચેનલ પર મેં શેર કરેલા છે.
બીજા વિડીયોઝ જોઈ તમે દરેક આઈડિયાઝ તેમાંથી જોઈ શકો છો, શીખી શકો છો. એ સિવાય તો અનેક આઈડિયાઝ જે ચેનલ પર આપણે અપલોડ કરેલા છે, તો તે દરેક આઈડિયાઝ તમે જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.